એ તને કોઈ દી કોઈ એમ કીધું કે તું સરસ લાગે છે?
નહીં.
તને કોઈએ કોઈ દી એમ કીધું કે તારા વાળ સરસ લાગે છે?
ના.
તને કોઈએ કોઈ દી એમ કીધું કે તારી કુર્તી સરસ લાગે છે?
અરે ના, નથી કીધું કોઈએ.
આ તો પાંચ માણા એવું કે એવું કઈક કર, આવ લઘરાની જેમ ઘરમાં રખડમાં કે તૈયાર બૈયાર થા જરાક. રાતે હમે મળી હોય ને તો બીક લાગવા માંડે કે આ તો ચૂડેલ મળી કે હું છે.
એ કાલે આપણે બેને બાંધવાનું થયું તું તે તમે હું ધીમે ધીમે બોલતા હતા, જરાક જોરથી ના બોલી શકો?
અરે ભાઈ, મને મન પડે એમ બોલવું. મને તને ખબર તો છે કે મને ધીમે ધીમે જ બોલતા આવડે, જોરથી બોલતા નથી આવડતું.
એમ ના હાલે, જોરથી બોલવું જોઈએ તમારે.
અરે માથાકૂટ થાય તે મારું મન હોય એવું બોલું, હું કેમ જોરથી બોલું?
એમ નહીં હાલે, એમાં મારી મરજી હાલશે. હું જેમ કહું એમ તમારે કરવાનું, તમારે જોરથી જ બોલવાનું.
પણ કેમ?
અરે કાલે અમે બધું નીચે બેઠી હતી સોસાયટીની બાયું, તો કે અમને તમારા ઝઘડામાં કઈ મજા જ ના આવી, કે તમે બે માણસ હું બાઈ જાય કે અમને ખબર જ ના પડી, કે અમે આમ કાન દઈ દઈને બધું સાંભળતી હતી, કે ખાલી તમારો એકનો અવાજ આવતો તો સમીરભાઈ તો હું બોલતા હતા કે કઈ ખબર જ નહોતી પડતી. તો એ એમ ના હાલે, તમારે જોરથી બોલો તો એ બધાને થોડીક મજા આવે. હું એકલી જ રેડું નાખું એવું થોડુંક હાલે? આપણા બેયનું હરખું આમ બેલેન્સ રહેવું જોઈએ, ખબર પડે તમને?
એ જમવામાં શું બનાવ્યું?
શાક રોટલી બનાવું છું.
અરે રોજ ને રોજ હું શાક રોટલી, કંઈક નવું બનાય ને.
અરે જી બન્યું હોય ખાઈ લેવાનું હોય હવે.
તો પછી આ લગ્ન કર્યા એનો ફાયદો હું?
કેમ ફાયદો જ છે ને, રેશન કાર્ડમાં મારા નામના 5 કિલો ચોખા મળે છે. અલ્યો પકડો, જોવો જોવો, હું પકડો તો ખરા. હું કચરા કાઢું છું, તમારે પાછળથી પોતું મારવાનું છે. અરે જોરથી મારજો.
બરાબર માર્યું ને કે હજી જોરથી મારું?
પોતું મારવાનું કીધું તું હવે.
પોતું જ માર્યું હવે. એ આમ જોતો, મેં એક રિસર્ચ જોયું ને એમાં મને એવું જાણવા મળ્યું કે લેડીઝ છે ને એ દિવસમાં 30,000 વર્ડ બોલે છે અને જેન્ટ્સ ખાલી 15,000 વર્ડ જ બોલે છે. એવું કેમ?
અરે તમે છે ને કોઈ એક વાતમાં સમજો એમ જ નથી, એટલે અમારે બધું ડબલ ડબલ વાર બોલવું પડે, એટલે અમારે વર્ડ વધી જાય. હા તો હવે જાઓ, જાય કામે જાતા હોય ત્યાં જાઓ કામે તમારા. જો કેવું પડ્યું ને બે વાર, આમાં જ અડધા વર્ડ વયા જાય અમારા. એક વખતમાં તો સમજે એમ જ નથી કોઈ દી.